રાજકોટ મહાપાલિકાની ડાયરીમાં ભ્રષ્ટાચારીઓના નામ સામેલ કરવામાં આવ્યા છે. બે હજાર પચીસ છવ્વીસની ડાયરીમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપીઓના નામ સામેલ કરવામાં આવ્યા. મનસુખ સાગઠિયા, ભીખા ઠેબા સહિતના નામોનો સમાવેશ કરવામાં આવતા વિવાદ ઉભો થયો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલ રાજાણીએ બેદરકારીના આરોપ લગાવ્યા છે. જવાબદાર અધિકારી પાસેથી દંડ વસૂલવાની પણ માંગ કરાઈ છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે સ્પષ્ટતા આપી. ડાયરી છાપવામાં કોઈ ભૂલ થઈ ન હોવાની તેમણે ખુલાસો કર્યો. કાયદા પ્રમાણે આરોપ સાબિત થયા પછી જ નામ દૂર કરાતા હોવાનો તેમણે ખુલાસો આપ્યો છે.
જે બે હજાર પચીસ છવ્વીસની જે ડાયરી બનાવવામાં આવી છે, જે અધિકારી જે એના મેનેજર છે એને પ્રૂફ રીડિંગ પણ વાંચ્યું નથી. ખરેખર આની બેદરકારી છે. આની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ. અને પાંચ હજાર જેટલી ડાયરી છાપવામાં આવી છે, એનો ત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો થયો, એના પગારમાંથી વસૂલ કરવામાં આવી. અમે કોંગ્રેસ પક્ષની માગણી છે.
એ અધિકારીઓ પર અત્યારે કોર્ટ કેસ ચાલુ છે. કાયદાની જોગવાઈ મુજબ જ્યાં સુધી ફરજ મુક્ત ન થાય ત્યાં સુધી એને પચાસ ટકા પગાર અડધા પગારથી નોકરીમાં ચાલુ હોય છે. જ્યાં સુધી ગુનેગાર સાબિત ન થાય ત્યાં સુધી મહાનગરપાલિકા એને પચાસ ટકા પગાર આપતું હોય છે, જે કાયદાની જોગવાઈ મુજબ હોય છે, એટલા માટે એમનું નામ છે. જ્યારે પણ કોર્ટમાં ચુકાદો આવશે અને અધિકારીને ફરજ મુક્ત કરવામાં આવશે ત્યારબાદ અમે લોકો એમાંથી નામ કાઢી શકીએ. કોઈ કોઈ પણ જાતની પ્રિન્ટિંગમાં ભૂલ નથી, કોઈ જાતની ક્ષતિ નથી રહી ગઈ મહાનગરપાલિકાથી, પણ જે કાયદેસરની ટેકનિકલી જે વિષયો અને જે બાબતો છે માટે એનું નામ લખવામાં આવ્યું છે.